આ રામાપીર ચોકડીના વોકર ઝોનમાં છેલ્લા વીસ દિવસથી આ કચરાના એમના ઢગલા પડ્યા છે. માખીનો ત્રાસ, મચ્છરનો ત્રાસ, અને તંત્રને કહે તો તંત્ર એવું કહે કે બધું થઈ જાય, આશ્વાસન સિવાય કોઈ રસ્તો, કોઈ વસ્તુનો રસ્તો થતો નથી. આવા તો અનેક પ્રશ્ન છે કે કોઈ દી છેલ્લા વર્ષની અંદર કોર્પોરેશનના કોઈ પણ અધિકારી અહીંયા કોઈ પણ વસ્તુનું પૂછવા નથી આવ્યા કે લાઇટ કે પાણી કે કચરો કે આ તે કે, અને આ બધી પબ્લિકને તમે પૂછી શકો કે ભાઈ શું શું પ્રોબ્લેમ છે. અમે વોર્ડ ઓફિસમાં શનિવારે કે હાલો હમણાં ભરાઈ જાય, પછી સોમવારે એ કે રવિવારની રજા હોય તો કે સોમવારે હાલો એ કે અમે હમણાં કચરો ભરાવી લઈએ. સોમવારનો મંગળવાર વયો ગયો, આજે બુધવારની સાંજ પડી ગઈ, પછી કચરાની સમસ્યા એમને કોઈ પણ હજી અધિકારી વોર્ડ ઓફિસનો અહીંથી પચાસ મીટર દૂર કોઈ હજી કોઈ પણ અધિકારી એમને પૂછવા નથી એવું કે ભાઈ આ કચરાનો અમે નિકાલ કરાવી દઈએ કે કોઈ પણ વસ્તુ. સ્થાનિક કોર્પોરેટરો આવી અને આશ્વાસન દઈને આયલા જઈએ કાલો એ કચરો થઈ જશે, પણ કેદી થશે કેમ થશે એ કોઈ વસ્તુનો એની આગળ નિવાડો નથી. અમારી એક જ માંગ એ કે ભાઈ અમને જો ધંધો કરવા દેવો હોય, અમે પાંચસો રૂપિયા ભરીએ તો અહીંયા સાફ સફાઈની વ્યવસ્થા એને પૂરેપૂરી કરી આપે.
આ તકલીફ ગંદકી છે, કોઈ બાવી આમાં વેપાર જ કાંઈ આવતો નથી, બીજું કાંઈ નથી. વેપાર આ ગંદકીના હિસાબે કોણ આવે આ કાન? અને પાછું બાજુમાં મુતેરી છે, અંદર આમાં બાયું બાયું છોકરીઓ કેમ કેમ આવી શકે? અને બધા વચ્ચો વચ્ચોલી બાજુ દરવાજા અહીંયા આવે ને ગેટ કને જ બધા ઊભા હોય, બધા બધા દારૂડિયા ને ગમે એ વચ્ચો વચ્ચ બેઠા હોય, કે ઘરાક એક આવતું જ નથી અંદર. શું કરવાનું અમારે? ગંદકી તો આ કેટલા સમય એને છે, આમ નામ છે, દોઢ વર્ષનું આમ નામ જ છે, કાંઈ આની પર કાંઈ કરતા નથી. એ મહિનામાં એક વાર આ આવે, ખાલી મહિનામાં પંદર દી એક વાર કચરો ભરવા આવે, એને કે આવતા જ નથી આ. એ જ્યારે અમે કહીએ ને ત્યારે આવે ને કે આવતા જ નથી. આ રજૂઆત તો કરી છે, કેટલી વખત કરી આવે જઈને.
સાહેબ, અમને આ હંધુય આ ગંદકીવાળો છે, આ મૂતેણી છે, અને જ્યાં આઠ વાગે ત્યાં દારૂવાળા ચાલુ થઈ જાય. અમારે કોઈ ગ્રાહક આવતું નથી આ કણે, અને આ ગંદકીવાળો ભરતા નથી. અમે મૂંગા દઈ દઈને અમે ઊભા હોય તો ગ્રાહક કોણ અહીં આવે? લ્યો, આ અમારો પ્રશ્ન છે. આ કોઈ ભરવા આવતું નથી. પંદર દી એક દાણ આવે તો આમ આડાવરા થઈને અને વયા જાય છે. વારવા વાળું કોઈ બે દી ત્રણ દી એક જણું આવે છે, તે કચરો ભેગો કરીને ઢગલા કાંઈ ભરે ને કાંઈ ન ભરે એમ કરી વયા જાય. આ બહુ જ બહુ જ એની ગંદકી જ નથી રહેવાતી સાહેબ. એક તો અત્યારે રોગચાળો છે, નાના નાના છોકરા લઈને અમે ધંધો કરવા આવી અને અમારે કોઈ જાતનું કાંઈ અમારે એવું નથી થતું અહીં કે આ શોખવાળી છે કે આ બસું અહીં રમી ખાય છે. અમે ધંધો કરી અમારે પેટના ગુજરાન હાટું અમારે બસા લઈને આવવું પડે, અમે ક્યાં જાય? અને બાયણે ઊભા રહી છે તો કોર્પોરેશન વાળા ઊભા નથી રહેવા દેતા, તો લારીઓ અમારી લઈ જાય છે.
હે ભાઈ, સુપરવાઇઝર કોણ? સુપરવાઇઝર કોણ તમારું?
સુપરવાઇઝર રોડ ઓફિસમાં હોય, હું ખબર?
પણ શું નામ તમને ખબર નથી?
તમે
તો એમ નહીં, આ કચરાનું ટ્રેક્ટર તમે ભરવા આવ્યા તો તમારા આવે છે તો કેમ અંદરનો નથી આવતો?
અંદરનો નાખવાનો આવે, મિની ટીપર આવે, નાખી નથી શકતા.
તો કાં ભરતા નથી?
પણ તમારા જે
દરરોજ મિની ટીપર આવે ને દરરોજ ટ્રેક્ટર આવે ને દરરોજ ઢગલા કરે છે. અને માર્કેટ વાળા નાખી નથી શકતા, બધા કોન્ટ્રાક્ટરને આપ્યું છે.
પણ તમારા તમારા વાળવા વાળા રહ્યા એ જ ત્યાં ઢગલો કરીને વહી જાય.
પણ અંદરનો કચરો
એ વાળવા વાળા તમ હે
શું હોય, દળ કાંઈ કરતા નથી. અહીંયા બધું રેક પેક કરીને બધું આવે, મિની ટીપર આવે, દરરોજ આવે, નાખતા નથી આપણે કચરા.
આટલા દીદી આવે તો ઢગલો અંદર એમને થઈ ગયો,
મિની ટીપર આ આવે જ છે દરરોજ, આ દરરોજ આવે છે સવાર,
ક્યાં આવે?
તમને
એટલે એવું
દરરોજ સવારમાં આવે છે,
અંદરનો
અંદરના કચરાની વાત છે.
અંદરનો એ બધોય આવે છે
પણ.
હા ભાઈને ખબર.
દરરોજ.
માર્કેટમાં મૂકેલી છે મિની ટીપર.
અહીંયા કેટલા વાગે આવે?
હે, એ ટાઈમની નો ખબર હોય,
તમારા વાળવા વાળા આવે ને એની બાયણે ઢગલો કરીને અંદર ઢગલો કરીને વહી જાય.
બરાબર? આની પેલા મેં મારી વાત સાંભળો, કેમ ગયા?
ત્યાં રાખો મોટા ભાઈ. આની પેલા આ મોટા ભાઈ રેકોર્ડિંગ નામ રાખો તમારું, મારે મારે નથી શૂટિંગ ઉતારવું, બરાબર?
ભલે ઉતારે.
મેં આની પેલા માર્કેટ તમારી સાફ કરી હતી ત્યારે મને બધા એમ કીધું હતું કે હવે અહીંયા કચરો નહીં થાય, બરાબર? આ મુતારીની બાજુ બાજુ રાખો, કોણ સાફ કર્યો તમે?
કોઈ પણ જગ્યાએ કચરો થાય, એક વેજે ઢગલો થયો, એની જવાબદારી કોની આવે?
હા હા, એ વોર્ડમાં આવે, અમારી આની નો આવે કે અમારી નો આવે, એ વોર્ડમાં એસઆઈ ની આવે.
તો એસઆઈ કોણ તમારે?
આયા એસઆઈ આયા એટલે જાઓ આ ઓફિસ એનું નામ અમને ન ખબર હોય, એમને ખાલી એટલી ખબર, અમને ખાલી ખાલી એટલું કઈ કે અહીંથી ભરવાનો એટલે અહીંયા કચરો ભરી,
આપ પણ એનું નામ તો તમને ખબર. તમે કોર્પોરેશનમાં નોકરી કરો, તમને નામની ન ખબર? તો તમને અંદરનો ભરવાનું નથી કીધું?
અમને અંદરનું ભરવાનું નથી કીધું. ત્યાં અંદર મિની ટીપર લીધેલું જ છે તમારે. પણ આમાં તમારે ક્યાં એ જગ્યા મને મારી એક વાત સાંભળો મોટા ભાઈ, અહીંયા કે તમારે જગ્યા મિની ટીપર જાય એવી
મિની મિની સવારે દસ વાગે અગિયાર વાગે ટાઈમ થઈ છે ને,
મોબાઈલ છે તો મોબાઈલ મોબાઈલ છે મોબાઈલ છે.
ટાઈમ હોય, ગાડી આવે તો તમે કોઈ નાખતા નથી.
તમારા વારવા વાળા આવી ઢગલો કરે તો એ અમારો કચરો હોય, કોને કહેવાનું?
હે, તો એ તમારે કહેવાનું હોય, તમારે કહેવાનું કે વારવા વાળાને કે ભાઈ ઉપાડી લે.
એ વારવા વાળા તો એમ કહે કે વાંધો નહીં, કે એની ડીપર આવીને ભરી જાય.
છેલ્લા પાંચ દિવસથી કચરાનો ઢગલો પડ્યો છે, શું કહેશો? તમારામાં આવે કે ન આવે?
મારી વાત સાંભળો, ઈ ઈ રોજે રોજ ફોટા અમે જોવી સાહેબ.
દળદ ને દળદ ફોટા આવે, હું દળદ ને દળદ હા લે.
પણ તમારામાં આવે કે ન આવે?
હે, અમારામાં અમને સાહેબ એમ કહે કે અહીંથી ભરો તો અમે ભરી લઈ.
તમારા સાહેબનું નામ?
સાહેબનું નામ
હે, આઈલા જાવ અહીંયા ઓફિસે બેઠા જઈ છે ત્યાં.
પણ તમે એમાં કોર્પોરેશન નોકરી કરો.
સાહેબનું નામ તો કે
અમારે કોર્પોરેશનમાં નોકરી કરી, અમારે સાહેબને અમારે કાંઈ લાગે વર્ગે નહીં, બરાબર? અમારે અમારે સાહેબને કાંઈ લાગે વર્ગે નહીં.
હા, દિલ્હી થઈ ગયા, દેખાડજો.
અમને.
પણ સાહેબ.